સ્વિમિંગ પુલમાં શું કરવા? નાવા. તું એમાં નાઈશ? ટબમાં નાઈશ તું ને દિશાંત? અરે વાહ, વેરી ગુડ. સ્વિમિંગ પુલમાં જવાનું છે. naitri અમારા તૈયાર થઈ ગયા છે ને હવે અમે રેડી થઈને હમણાં ભાગીએ. તો કેટલીક વાર?
હલો હલો, બસ તો નીકળી એટલી જ વાર.
ઝડપ કરો, ઝડપ કરો, હવે 9:30 તો વાગી ગયા.
ગુડ મોર્નિંગ સીતારામ બધાને. જો અત્યારે 9:30 વાગી ગયા છે ને અમે બ્લોગની શરૂઆત કરી છે ને અમે જઈએ છીએ મારી બેનના વાડીએ
સ્વિમિંગ પુલમાં, સ્વિમિંગ પુલમાં.
સ્વિમિંગ પુલમાં. તું તો બોલ. લાઈક કરજો. ચાલુ થઈ ગયું.
ખાવા દ્યો, ખાવા સારું જ છે ઈ.
એ તો કહું, અહીંથી પડીકા ચાલુ થઈ ગયા.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
આવી ગઈ, આવી ગઈ, આવી. હું આવી ગયું. હાલો મંડો ધુબાકા મારવા સ્વિમિંગ પુલમાં. હા,
એમાં?
આ શું છે આદિત્ય? છે આમલી, ખાટી આમલી, ખાટી.
મમ્મી, મમ્મી, આમ જો વાય પપૈયા.
જો હું ખાવ. હા, નીતિ, આ ખાટી આમલી ખા,
અલે હે, અરે તાર આંબલી ખાવી?
ખાટી આમલી ખા.
ખાવી?
જો ખવાય, ખાવ. પછી આ છે ચીકુડી. આ શું છે?
મને કઈ ના.
આ દાડમ છે, દાડમડી. ઉપર જો, જો જોયું?
આયો.
હાલો, અહીંયા મારી પાછળ બે આવતા રહ્યો. હાલો,
મને આંબલી ખાવી.
હવે તોડી લે, તોડી લે આમલી. હા, ખા.
આવડા આવડા.
તમે ફોન કરજો કાલ તો ગમે ત્યારે હું. હાલો, આપણું સીએનજી નું પૂરું થઈ ગયું છે, પાછું કરાવવું પડશે.
અરે વાહ, આ તો નાની નાની ટમેટી છે, naitri સરસ. નાની નાની એ જો તો. હા, આ ઉદિકા ક્યાં?
લા ખાઈ દે, ઊભી રહે. આ પાવડર તો ખાઈ જા.
હા, અરે વાહ, બહુ મીઠી મીઠી naitri.
એ બહુ મસ્તી છે.
જો ઓલા નાવા ચડી ગયા છો, જોઈ લે, ઓલાને ચડાવ્યો દિશાનને. તો આ ટમેટી ખાઈ લો, એવી મીઠી છે ને ટમેટી, લા જવાબ, બહુ મીઠી છે. નાના નાના આંબા છે પણ કેરીની શરૂઆત થઈ ગઈ છે. જો જો, આ તો સાવ નાનો છે આંબો. એ આમ તો જો, સાવ નાનો છે પણ એમાંય કેરી એવી છે, જોઈ લે. અહીંયા છે, અહીંયા છે, જો બધી.
હાલ હાલ.
આ લઈ લે, ઈ કર, તાર પપ્પાને લઈ લે.
ખબર
હલો.
એ માથે નાખ, માથે નાખ. તો ખાતો ગઈ શરદી
એક મજાના વાળા આ બંધ થઈ ગઈ.
અને કાં વધશે
કાં ડબલ
હા, એ પાણી ભરાઈ ગયું છે.
ઉનાળાની એ છે ને ગરમીની તો શરદી જાહે.
એક મજાના વાળા
હવે. જાવ ને, તમારે કેટલી વાર છે? હાલો હવે લે, ઉનાળો કાળો તોય વાર લાગશે.
મારે કઈ નક્કી નથી, વાર લાગશે. હજુ આમાં હે ને
બાપા ભાગો, આદિત્ય આપણે ડુબાડી દી.
બે પાછું પાણી ગરમ થાય.
એક મજાના વાડામાં
મોઢું વહી જાય અંદર પાછળ પગ.
10 ચકલીઓ.
હાલો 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 હાલો.
એના પગ મારા પગ.
બે આમ આગળ લઈ લે પગ, તારા પગ આગળ લઈ લે.
તાર પપ્પા તારી
માથે પાણી નાખે. બસ એમ, બસ હવે કરો.
ના એ ગઈ ચકલી, એ ગઈ,
એ ગઈ, એ ગઈ, એ ગઈ, ડૂબે દે, ડૂબી દે, એ ગઈ, ડૂબી ગઈ, એ ગઈ, ગઈ.
એ ગઈ ચકલી, એ ગઈ,
એ દોડો આવ્યો, આવ્યો, આવ્યો.
ચકલી મકલી.
લાવો, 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 લાવો,
આમ તાર પપ્પા બોલે ચકલી મકલી.
દોડો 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 દોડો.
નાવાની હિંમત
એટલે બેસી ગયો એમને, હું બેઠો હોય
અને હાલ આમ આગળ આગળ.
બહુ ટાઢું લાગે.
જ્યારે લે ને ત્યારે આવતું.
આ મહેન્દ્ર બચ્ચન જેમ મૂકે જ નહીં અમને.
એ પડી જાય.
મારું
એટલે.
ખેંચી લેને એટલે ભાઈ બહુ યાર.
ઓયમાં બહુ ટાઢું લાગે છે મને.
અરે તમે ઉતરી જાઓ, બાકી વધુ લાગશે.
ના ના,
તમે નીચે ઉતરી જાઓ ને એટલે કાંઈ નહીં વાંધો આવે.
લઈ લ્યો જાગુબેન ને લઈ લ્યો.
ટાઢું લાગ્યું, ટાઢું લાગ્યું.
જાગુબેન, જાગુબેન.
જા જા, તને જ તરતા ફૂલ આવડે.
ઓય મારી રે રેણુ, તારી વાળી,
જા જા. તું તો પાવર ફૂલ તરવા વાળી હો.
તારી વાળી તો હારી છે પણ પાણી ગરમ કરતી જશે હવે.
તું તમ તાર ડૂબી નહીં ને એટલે કઈ ઉપાધિ કરી.
દોડો દોડો. હાલો, આપણે naitri પાસે રમવા દો.
ટેબલ ઉપર બેસ જાય, મારે વાળ બાંધી લવાય.
આમાં ને ડુબાડી રાખો, આમ ડુબાડી.
એ ટેબલ પાસે રે પકડીને.
અરે ભાઈ, ડૂબેલો જ
અરે વાહ,
મારા વાળ ખૂટી ગયા.
છે, એ રહેતો નથી.
અરે વાહ,
મારે ઊંચો પડે આમનો
વાળી બાંધો.
પકડજે.
ખંભો, એટલે ઊંચો રહી.
હા હરકી તેડ વાર હરકી તેડ
લાખેક થઈ જાય ને દાઢી તારી.
દાઢી ડબ ડબ ડબ
બહુ થઈ જાય.
એને અહીંયા છે ને ચુંદડી ઓઢાડીને બેહાડ દ્યો.
આ ભાઈ વાહ,
અરે વાહ ભાઈ વાહ.
એને બધા પાણી
અરે ભાઈ
ટીંડી ઠરી રહીશ તું.
મારું અંદર નથી આવતી તો કે એને પાછું આવું હોય ને અંદર.
એ રીના,
ટાઈટ લાગી.
તારી ન્યા તો હે જો ન્યા ક્યાંક ફાકી
છે
ફાકી તો ફાકી વગર નો આવે.
હશે, જોઈ લે. એ ફાકી દે, જો ન્યા જ પડી છે.
બાકી તો તોય ટાઢી લાગે.
તારે ખાવી લઈ લે, મારે
જાય ને એટલે ઓલી વખતે ને માથે બેહી જાય ને.
તારે ખાવી છે લઈ લે બેટા.
હાલો, 12:30 વાગી ગયા છે અને નાહી ધોઈ લીધું, ખૂબ નાયા બધાય, ખૂબ નાયા. અને બસ જો હવે જમવાની તૈયારી કરીએ છીએ. naitri પપ્પા બધી સુધારવા બેસી ગયા છે. મેચિંગ થઈ ગયા naitri તારે તો અસલ, પીળા ચશ્મા ને પીળું સૂટ. અને ભેળની તૈયારી થાય છે, બધાય નાહી ધોઈ લીધું છે. લીલી ડુંગળી ને એવું અહીંયા હોય, અને લીલી ડુંગળી જો ઉપાડવા આવી છે રેણુ માસી. કેમ ઉપાડસ?
હવે તો ઓલી થઈ ગઈ.
મોટી મોટી થઈ ગઈ ને. જો લીલી ડુંગળી કેવડી મોટી મોટી થઈ છે. તો આ બધા નાઈ નાઈ ઝૂલા ઉપર હુકવી દીધા છે કપડાં. આ બે શું કરો છો તમે બે? એમાં એનું મોઢું તો જો, બેયના મોઢા ભરાઈ ગયા છે. ચાલો બધા બેસી ગયા છે, નાઈ નાઈને ભૂખા એવા થયા છે. શું છે ભેળ ખાવા?
અરે મામા આપો છે કા?
હાલો
આમાં બટેટું છે હો રીના.
વારી છે ને દિશાને દે.
આ રહ્યા બટેટા બાફેલા અહીં છે.
નાખવો છે ચટણી.
ઠંડી ઠંડી છાશ છે, તીખી મીઠી ને ત્રણ જાતની ચટણી છે. પછી આ છે ચૂરમું બાજરાના રોટલાનું, બાજરાના.
ભલે
હવે ઊભા થાવ ભાઈ, ઊભા થાવ બાપા, તમે કંઈક હદ કરી તમે તો.
તમારા ભાગનું અમારે ખૂટવાળો તો ખરી ને, મૂકી મૂકીને વયા જતા.
આટલું બધું થોડી હોય, પણ હવે લિમિટ તો હોય ને. આ હજી આને પેટ નથી ભરાણું તારે રેણું? મમરા ખાસથી સેવ ખાસ.
1:45 થઈ ગયા, બધાય જમી લીધું, નવરા થઈ ગયા. અને જો હવે બધાય પોતપોતાના રૂમમાં ગોઠવાઈ ગયા છે. અને naitri પપ્પાએ ઠાયરો છે ખાટલો, જોયું દેશી મોજ.
હા
પંખો વધારે દેજો હો.
અને
બોલો છે ને. હા રેડી, હાલો હાઈ ક્લાસ.
દરવાજો કરી દે બંધ. જોજી આવી સગવડ તો ઘરે ન હોય. અને અહીંયા જોઈ લે,
નહીં નહીં.
જોયું આ બધા.
અરે વાહ,
આ naitri તારા માટે જ છે હો.
રસોઈ કરવા,
તારે બનાવવો છે દીકરા? તારે બનાવવો છે ચૂલો?
રસોઈ કરવા બનાવ્યો.
હા, રસોઈ આમાં બનાવવાની, તમારે બનાવવાની આમાં, ઘરે જઈને રસોઈ બનાવવાની આમાં.
હમ હમ
અને હું naitri જમશે, બરાબર ને?
હમ હમ
બરાબર ને દિશા? હજી બીજા વાસણ બનાવું છું ગારાના.
હમ હમ
આ છે ને ઓલું અમે નાના નાના હતા ને ત્યારે આવા જ રમકડા હતા, કઈ ઓલા રમકડા નહોતા.
હમ હમ હમ
અત્યારે જ્યાં છોકરાઓ રમે ને નાનપણ યાદ આવી ગયું પાછું. અહીંયા રેણુ માસીની વાડીએ
બધાય વાસણ સરખા બનાવી નાખજો,
હમણાં બનાવી નાખું કાથરોટ, પાટલો, વેણું, ચૂલો બધું બનાવી નાખું.
બધું બનાવી નાખજો એટલે ઘરે ઉપાધિ નહીં.
પછી હા
આ બાજુ લે.
અલે અહીંયા જ રાખ દો આમાં તો.
હાલે, તમે તમારે જી કરવું એ કરો.
આજનો દિવસ કંઈક આમ અલગ જ લાગે છે, કારણ કે આ રોજ આપણે ઘરમાં રહેતા હોય અને આજે આ સવારથી વાડીએ આવ્યા છીએ. અરે અરે, સેડા આવ્યા આમ તો જો અમારા હાથી જો અત્યારે સાંજના 6, 6:15 જેવું થઈ ગયું છે અને અમે લોકો હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ.
ઊભી રે, ઊભી દીકરા, ઊભી રે, ઊભી રે.
જો કે જવાનું તો મન નથી થતું, કા એમ થાય કાંઈ નહીં, હે એમ થાય કાંઈ નહીં બેઠા રહે, પણ પપ્પા ઘરે છે અને મમ્મી પછી પપ્પાને રસોઈ કરવાની હોય ને મમ્મી સપ્તાહમાં ગયા છે, વહેલા મોડા આવે, ચાવી હોય ન હોય એના કરતા.
રોકાઈ જાવ ને, રોકાઈ જાવ ને. 10 વાગે જાવ પછી તેડતો આવું હમણાં હું. વાત કર ને, તેડતો આવું તો ઈકો લઈને જાઉં, બીજું શું હોય.
પાટલો વેણું છે,
ખાવીએ?
નથી ખાવી.
તીખું હશે ને,
કા?
મિક્સ છે. નથી ખાવું, નથી ખાવું, કાંઈ ખાવું નથી એમ કરતા કરતા ખાઈ જાય છે.
મસ્ત છે પાણીપુરી.
બધું મસ્ત જ હોય, તું રહેવા દે.
બધું જોવાનું.
હરતું નથી ખોટે ખોટું હું કામ ખાય?
હું ખાઈશ પાણીપુરી ખાઈશ.
આમ મોટું જોઈ લે.
એમ કરવું આમાં આપણે.
ઢોકળા પણ એમાં વાર લાગે એમ છે, તો ભૂંગળા બટેટા ખાઈ હવે. બધું ટેસ્ટ કરીએ થોડું થોડું. રેણુ માસી ઘરેથી આવ્યા પછી 7, 7:30 વળી પાછા નીકળી ગયા વારે. તો ગામમાં પાણીપુરી ખાધી ને ભૂંગળા બટેટા ખાધા ને પછી રસ પીધો, પછી લીંબુ સોડા પીધી. અને તોય આજે આખો દિવસ ઓલું ખાધું છે ને મેં તો બે ટાઈમ, તો મને ઠંડુ ઠંડુ પીવાની જ ઈચ્છા થાય છે. જોકે નાક તો અત્યારે બંધ જ છે મારું, હાવ બોલી જ નથી શકતી, પણ તો એમ જ થાય છે કે ઠંડુ ઠંડુ જ પીધા કરો.
અરે હવે પી લે.
તો અત્યારે ઘરે આવીને પાછું જો આ તરબૂચનું જ્યુસ લઈ લીધું છે.
બે બે તું.
દિવસ તો કંઈક અમારો આવો રહ્યો. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.